ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
મારા ખેતરમાં દવા સોટાવી ગયો, ડેટો આવ્યો ને તે દવા સોટાવી હતા આને, એટલે મારે જવું જ પડશે ખેતરમાં. મજૂરે મળતા નહીં અત્યારે, શું કરવાનું? મજૂર ઉગી ઉગીને થાક્યો, બધા પૂછ્યું ગામમાં એટલે ધરાઈ જાય કું તાને બધા પૈસા બહુ બની જાય એટલે આવતા નહીં ખેતરનું કામ. આ તડકો ને તડકામાં કોઈ કોમ જ નહીં આવતું ને તાને. અને હું મજૂર ઉગી ઉગીને થાક્યો, હું કહું મજૂર મળી જાય ને તો બરોબર આપણે, અને ઈવન પૈસા આલો, આપણે જો મફત કોમ કરાવવું હતા આને. એટલે મને આગળ જવા દે બરોબર. એટલે મજૂર મળી ને તો આપણે મજૂરને વાત જ કરી નાખીએ ને કોકને જ કરવું પડશે, કર્યા વગર તો ચાલે એવું જ નહીં. એટલે મજૂર મારે કરવો જ પડશે એટલે જ ને. હા, કોકને 20 રૂપિયા વધારે આલવાના થાય તો હાલ દેશું, પણ મજૂર કરી નાખું. મારા ડેટમ દવા હા જીવાત પડીએ ને તે જીવાત પડી જાય એટલે દવા બવા સોટા એટલે મજૂર કરવા પડશે.
લે હેડો, હું કહું. હા, હું કહું ઓ દીકુભા, હા, આ ચો ને આટલા સુધી આ ઘેર કંટાળો આવતો હતો.
તાણ એટલે ચો ઉભરે તમે બરોબર
આ છોકરાને રજા ઉપર છે નિહાળની.
તે નવરાવો તમે
હવે નવરા કોઈ કોમ કાજ?
નવરા મારા ખેતરમાં ડેટો ને આવ્યો ને અને જીવાત પડે તો દવા સોટાવીએ ને ડેટો વેણાવો.
હા, તો કશું આવે કોમ તો કરી નાખે.
હા તે કોમ કરવા આવજો ને કાલે, હું હતો
હા, તો વાંધો નહીં. શું હાલશે હો?
એટલે હાજરી કેટલી લેશો તમે?
હા, 200 રૂપિયા થઈ છે અને 600 રૂપિયા લેજો.
હા તે કશો વાંધો નહીં બરોબર.
વાંધો નહીં.
હા, અને દવા સોટવાની થોડી આપણે જીવાત પડી છે ને એ દવા સોટજો ને વેણવાના બરોબર.
હા,
એટલે હું મદદ કરાય, ચિંતા ના કરશો.
વાંધો નહીં, દવા તો હું છોટી દઉં.
હા એટલે તમે કારીગર એટલે તમે કહું.
હા, તો વાંધો નહીં તમે બરાબર. આ બે છોકરા ડેટો વેચીને હું દવા છોટે બરાબર.
હા કશો વાંધો નહીં, એ તો હું ઓળખું જ છું તમને તો. હા હા એટલે જ ને.
પણ આ ડેટો બેટો હાલજો શાકભાજી કરવા.
હા કશો વાંધો નહીં, લઈ જજો ને વેણવાનું વાંધો તમે તાન.
ઓવે, હા, વાંધો નહીં. હા, તો લેવા તાર અમે જઈએ તાર.
હા કશો વાંધો નહીં, લઈ જાઓ ને ડેટો બેટો તમે કાલે આવે તો વહેલા આવી જજો 8 વાગે બરોબર.
અરે 7 વાગે આવી જજો. આ ગરમી છે પડે છે.
હા કશો વાંધો નહીં.
અમારે તો હાથે આવવાનું અને 11 છૂટા.
હા હા કશો વાંધો નહીં, પડતી જશે એવું ચિંતા, બીજો મજૂર બોલાય.
હા, તો વાંધો નહીં. હા, તો તમે જો તા ઓટો મારતા અમે જઈએ ઘર બાજુ.
હા કશો વાંધો જલ્દી આવજો.
હા હા રે, ચોક્કસ.
હા મારે રિક્ષા કરી, રિક્ષાવાળો મળે તો આવે.
એ હા, એ હા.
અમારે રિક્ષાવાળો મળે ને તો આ તો થઈ જાય તની ચિંતા. રિક્ષાવાળો મળે ને તો રિક્ષાવાળાને મારે કરવું કે મારે ડેટો લઈ જાય ને બજારમાં તાણ માર્કેટમાં લઈ જવું પડે ને ડેટો, એટલે મારે રિક્ષાવાળાને પાવ કરવો પડે. રિક્ષાવાળો મળે ને એટલે રિક્ષાવાળાને કરવું તાણ મને જવા દે. આમ મારા ડેટોનું મજૂરને કહી દીધું બરોબર. એટલે બીજો દાડો થયો ને એટલે મારે જવું જ પડશે ડેટોમાં. હો મજૂરો પા આ ભેગો જ છે, 7 વાગવાનો ટાઈમ થઈ ગયો એટલે ખેતરમાં પોકી જાઉં ગાય ગા તાણ આ બધું કાઢીને ગાય ગા મૂકવું પડશે. ઓહો આ પેલા આયા ભેગા જ છે, આ ખેતરમાં પોકી જાવ બરોબર. બટ ચો એ ડેટો જોરદાર ને તાણ આવા ડેટો ચોય ના હોય, ઓરિજિનલ ડેટો આવ્યો આમ જો ખુશ ખુશ થઈ ગયો તાણ છે ને. હા મોટો ને મોટો બે છે એટલે મજૂરો વેણવા જ બોલાય, એટલે આવે જ છે વેણવા. હા કશો વાંધો નહીં, ઊભો ના દેવાના, આવશી મજૂરની વાટ જ જોઈને ઊભો રહું તાણ. જો આ ભેગો જ છે આમાં.
લે હેડો, મોડું થઈ ગયું છે, 7 વાગી ગયા હે. રાગ રે છોકરા, રાગ રે હેડો બેટા, મોડું થઈ ગયું છે.
હા.
આ દીકુબા ખેતરમાં આયા છે કે નહીં આયા? આ અલે આ દવાનો પંપ પડ્યો તો થવાય. ઓ દીકુબા,
હા, આવી ગયા ચતુરભા તમે તો.
હા, આવી ગયા, આવી ગયા.
આ દેવો, તમે જલ્દી વહેલા આવી જાઓ, હું એ હાલ બી જાય એવું.
એટલે આપણા 7 વાગ્યાનો વાયદો, એટલે આપણે 7 વાગે આવી જઈએ, અમારે તો 11 વાગે બંધ થઈ જાય.
હા, કશો નહીં, આપણો આવ્યો ને બરોબર ડેટો વેનો બરોબર. આ ડોલને બધું રાખ્યું જ છે.
હા, તમે તો દવા છોટવાનું કહેતા હતા મને.
દવા છોટાવું, તમે પેલા કરો તો ખરા થોડું.
એવું છે?
ઓહો, દવા બવા પેક કરવી પડશે મારા હરખી.
હા, તે હેલો.
આ ખોખો બોખો લઈ જાઓ આપણે, બરોબર?
હા હા.
હા, એ સાઈડ વેણો શાંતિથી.
હા હા, આ બાજુ.
હા હા, કશો તો વેણો બરોબર. મારા મજૂરી આવી ગયા, મજૂરી હારા આવી બરોબર. 10-20 રૂપિયા વધારે આવશે, ચિંતા નહીં. હા, ડેટો વાળા પણ વેણા કમ્પ્લીટ થઈ જાય ને. આમાં સાહેબ આવવાના હતા દવા, બરોબર? દવા હારી લાયા સાહેબ, ડેટામાં ફાયદો થાય એવી વાત મળી એટલે સાહેબને બોલાવી તે સાહેબ આ ભેગા જ છીએ. હા.
પ્લસ ડેટાની અંદર કે સાહેબ આવો તમે તો સારામાં સારો ડેટો થયો છે. ખાસ હું આવ્યો છું, આજ બીજી વખત છંટકાવ પણ કરવાનો છે. એક મહિનાની અંદર તમે રૂબરૂ જોઈ શકો છો ડેટોનું ઉત્પાદન રૂબરૂ ખેડૂતના મુખે સાંભળીએ આપણે. આવો.
સાહેબ બોલો, મજામાં? આવો આવો સાહેબ, આઈ દવાનું કે અત્યારે માહિતી આલવા આવ્યા હતા.
ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, હું તમને માહિતી આપું, એક જ મિનિટ ચાલુ રાખજો. આપણે આમનો ભૂઅસ્ત્ર સુપર ઓર્ગેનિકનું MI lifestyle marketing global private લિમિટેડનું એક મહિના પહેલાં ગ્રો મેજિક, ભૂઅસ્ત્ર અને એમઆઈ સ્પ્રે આ ત્રણેય વાપરવા આપ્યું હતું. સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. ખેડૂતના મુખે શાંતિથી સાંભળીએ આપણે. બોલો, નામ શું છે તમારું?
જયંતિભાઈ પાટણપુરા.
ગામ પાટણપુરાના, બરોબર. આ પ્રોડક્ટ તમે કેટલા સમયથી વાપરી?
આ લગભગ આખી કોથળી પેકેટ વાપરી ઓર્ગેનિક.
બરોબર.
અને પછી હા, અને પછી આજે લગભગ 1.5 મહિનાનું થયું એટલે પછી આજે સ્પ્રે મારી છે.
ઇન્ડિયા ગ્રો. સ્પ્રે મારી.
અને એક આજે બે.
બરોબર.
ગ્રો મેજિક બે.
બરોબર. આનાથી તમે શું કહેવા માંગો છો બીજા ખેડૂતોને?
આજે જે પાણી જે ખાતે 100%નું રિઝલ્ટ છે, તો અત્યારે લગભગ 90 દિવસના, મારે 90થી 95 દિવસના રીંગણ છે. મારે રોજનો લગભગ 20માંથી 25માં રોજનો મારો ઉતારો છે.
રોજનો ઉતારો.
હા.
એવું છે.
હા, સારું.
આ દવા ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ, ઘણો ફાયદો થયો.
બીજું તમે ખેડૂત મિત્રોને, બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
બસ આ જો આ અમારો નમૂનો છે, આ 100% રિઝલ્ટ છે અને આવું જોઈને તમે બી આનો ઉપયોગ કરો. એક વાર તમે જોઈને જાણીને આ ઓર્ગેનિક છે અને તમારું 100% રિઝલ્ટ મળી રહેશે. એક વખત વાપરો તો તમને તો જ ખબર પડશે કે આ ખાતરનું શું કહેવા માંગે છે.
બરોબર. કોઈને ઓર્ગેનિક પ્રોડક્ટ જોવું હોય તો મારો નંબર છે 9586239992. ઓકે.
લે ચતુરભા, એ આવો આવો, આ સાહેબ દવાનું કહેતા ને, દવાનું અમે કોમ પડ્યું આપણે.
એ હા, આવું આવો, એ આવ્યો આવ્યો આવ્યો.
હા, જલ્દી.
બોલો.
આ સાહેબી ને આપણે દવા વાળા, બરોબર?
હોવે.
એને દવા પેક કરીને કમ્પ્લીટ કરીને મૂકી, બરોબર? આપણે દવા સોટવાની મૂકી હતો ને, એટલે સાહેબ વગર નતો કહેતો, એટલે વેણા હતા, બરોબર? હવે આપણે દવા સોટવાની હે.
આ વાત આજે સાહેબને બધી આપણને.
હા, એટલે તો માહિતી લઈ લીધી, એટલે પેક કરી નાખી દવા, બરોબર?
સાહેબે તમને કીધું બાબા, મને તો કીધું નહીં, એટલે મારે તો જે રીતે મારે બનાવી ખ્યાલ ના આવે ને.
હા, એટલે બનાવી દીધી હે.
ના, બનાવી દીધી છે, ચિંતા ના કરજો તમે તાર.
તો કશો વાંધો નહીં, સોટી નાખું તાર?
હા, આપણે ભરાઈને બરોબર સોટવાનું ચાલુ કરો.
ખાલી સોટવાની.
હા, વાંધો નહીં, હા.
સાહેબને કહેવો, સાહેબ કહેજો, ઈવન કોઈ કહેવો, સમજાવો સમજાવો.
કશો વાંધો નહીં, જે રીતના સોટતા હોય એ રીતના સોટો.
હા, કશો વાંધો નહીં, સાહેબ.
બરોબર. હા.
લ્યો તાન પકડો.
હા, પકડવું જ પડશે જ ને.
જોજો.
ઊંચું કરાવજો.
લે, બે
ના, ચતુરભાઈ જોજો, ભૂઈ ના પડો.
બે પટ્ટા કપડ લઈ લે. આ પડાય દે પાસે પેલો હમણાં પડાય દે. હા, અરે હે બસ ઓકે. બરાબર.
હરખું ભરાવજો વાઘ.
આ બધું.
લ્યો, આપણે દવા સોટી નાખો, બરોબર?
લ્યો, ચાલુ કરો.
અહીંથી ચાલુ કરો.
હા, ચોપત પા ખાલી.
હે, અહીંથી ચાલુ કરો.
હા.
હા.
વાંધો નહીં, એટલે બસ.
મારે કોમ થવું જોઈએ ખેતરમાં.
ના દે.
બસ, જવા દો.
હા, મારે કોમ થવું જોઈએ. હરખું વેચજો કમ્પ્લીટ. હા, એમ તાના આ મજૂર મજૂર બરોબર કોમ કરી.
એટલે દીકુભાનો ફોન હાલ વાત થઈ કે ભાઈ તું આવી જા હેડ ડેટો ભરવા. જવા તો દે, દીકુભા ખેતરમાં છે. ફોન તો કરાવી બોને. દીકુભા, શું કરો?
ડ્રાઈવર આવી જા.
આ તો ચારની રિક્ષા લાઈન મેં તો મૂકી આવી યાર.
હા, પણ વેની જે તારે આટલું જ છે, પતી જવા આવ્યું.
બાકી છે.
આટલું જ છે, જો ગાગા વેણવા માંડે.
હા, લે વેલા ભાઈ ભરાઈ દો રિક્ષા.
હા, એટલે જ ને તમે બે બે મિનિટ, હા હા, 2 મિનિટ બે, કશો વાંધો નહીં. આ વેની ના ઢગ ભરી જ છી.
હા, વાંધો નહીં, વેલા
હા, તાના બે બે ચિંતા ના કરશો. એટલે વેની દેખ નહીં ચોન દી. હા, પતી શું, કશો વાંધો નહીં આપણે.
હા, લે હવે તાર.
હા, વેની લે, વેની લીધું.
હેડે.
હવે નફો થા આપણે નખસ્યું. હા, નફો થા ને તાન તમારે પૈસા હાલ દઉં. શેઠા જઈ શેઠા મૂકી દે એટલે ખોખો આપણે પકડાવું પેલું.
તરત.
હા, લે નફો થા. હા, એટલે જ ને, વજન તો હોય જ ને.
કોમ સરસ ને પૈસા તરત.
હા, જલ્દી જલ્દી તરત જ ને. તાણ.